એટલે પણ હું તમને શું કહું છું, ખાલી તમે છે ને ખાલી 2 મિનિટ એને ઉભા રહો, હું આ પહોંચો બાઇક ની કિક મારું ને એટલી વાર. એટલે આ તમે મારી વાત સમજો, મને ખબર છે કે તમારે મોડું થાય છે, પણ હું ખાલી આ પહોંચો, તમે શાંતિ રાખો, હું આ પહોંચો. રેડી? હા. યા એક તો અહીંયા કશું મોડું થાય છે ને હમણાં પૈસા વાળો હેડ છે પરત તો હું રહી જઈશ. અલ્યા, આ પણ બાઈક ખરા ટાઈમે ખેલ કાઢે છે, ખેલ. અલ્યા
એક કામ કર, બાઈક ને તમે બે ભેળા હળજીને મરી દો.
એટલે આ પૈસા ડોહા તું જા દે, તારી મારું મગજ સટકેલું છે.
છટકેલું હોય તારા ખરીદા છે. આ શું ઠાઠીએ બાઈક લઈ રખડતું હેડે?
એટલે પણ હું ઠાઠિયા લઈને ફરું કે ગમે તે લઈને ફરું, તમારે શું લેવા દેવા?
એટલે ઠાઠીએ શું તેલ લેવા લઈને ફરે છે?
એટલે પણ બા મારે અત્યારે મોડું થાય છે ને મારા મગજમાં છે ને અત્યારે ખૂબ બધા ટેન્શન ભરેલા છે, એટલે તમે વધારાનું ટેન્શન ના આલો મને.
એટલે મોડું થતું હોય ને તો મેઠું લાશ પૂરું ટેન્શન લાશ પાડાના કોસડામાં.
ડોહા તું અહીં જાદી હવે.
એટલે નાકે શું કરી લઈશ?
બા તમે અહીં જો,
હા, બાઈક વેચી માર ને ખળગાઈ મારી ભમરાળા. એ લાશપુરું કુવામ દઈ ચક.
એક દાડો માતાના ડોહાને છે ને ઝેરની બાટલી લાઈન પાઈન મારી નાખવો છે.
ચાલુ થાને ચાલુ. ચાલુ થાકન કુતી તમારા તરફ બે વર્ધીઓ કોઈ ચાર ચાલુ થાશો.
ઓહો, રિક્ષા લાબડી માણા હે લાબડો.
આ તમારથી એટલે હાઈટમાં લાંબો છે, મર્યાદા રહીને વાત કરતો કા હતા જી.
એ હાઈટમાં લાંબો છે, ઉંમરમાં તારાથી મોટો છું પાછો હું. એક કામ કર, આ રિક્ષા લાકડામાં લાસીને કેરોસીન રેડીને હળગાઈ પડી, તું એ ભેળો હળગી જા પરો.
આ હપ્તા પતી જાવે થોડી હળગાવાની હશે વળી.
હળગાઈ પરી, હળગાઈ પરી ચારનો હા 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 થાતા કરે, ચાલુ નથી થાતી.
ચાલુ ના થાય પ્રોબ્લેમ હશે, હમણાં થઈ જાય જો ચાલુ.
અલ્યા ના થાય, તું એવો તારી રિક્ષા એવી મરી દોપરા માહણામ દઈ બે બે.
હું કદાચ ભમરાળો હશે, તમે કિક મારો થઈ જાય તો થઈ જાય.
એટલે શું હું તને કીકુ મારો એવો લાગુ છું?
તો શું લેવા છે હેડો ને આમ કાતો
હળગાઈને મરી પરો ભેળો, તું એ મરી પરો, મરી પરો, મરી ભમરાળા ખાલી પરી માહણામ ખાલી પરી માહણામ.
એમ થોડી હળગાવા લાગી ગયો. અલ્યા નેકર ટોકન એક તન મોહણો ગાલીશ ફરો હમણે. બસ હેડ્યા આવે આવાના ખબ ખબ કરતા. ચાલુ નહીં થાતી.
એક તો મોડું થાય રહ્યું છે. અલ્યા ભાઈ હરદી ફટુફટ મારા જાવું છે બસ સ્ટેન્ડ.
અલ્યા દાને પૈસા માંથી મગજ ખરાબ છે.
અલ્યા ભાઈ શું કોકની રી હું મારા ઉપર ઉતારો છો? હું તો પેસેન્જર છું, પેસેન્જર બાપા, પેસેન્જર.
અલ્યા અલ્યા ઓલા કાતો નહીં, માથું સડાઈ ગયું મારે તો.
હા અલ્યા ઈ તો મને માથું સડાઈ ગયો છે. મારે એક તો મોડું થાય છે બસ સ્ટેન્ડ, પૈસા વાળો આવીને ઉપર છે, પૈસા લેવા જવા છે.
તો પણ લઈ આવીને મારું ચમ લોહી પીવા આવ્યો છે?
હું તારું લોહી પીવા પૈસા નહીં આવ્યો, તારી રિક્ષા લઈને જાવું છે પૈસા લેવા. તું ચાલુ કરતી હરદી.
અલ્યા પણ નથી ચાલુ થતી પૈસા. ચાર નો મધુર કીકુ મારો ભાઈ, આ એક કિક માર ને થઈ જાય તો.
રેવા દે ભાઈ, બારી આવતો રે. એમ કી કામ ચાલ, બારી ભાઈ બારી.
એટલે આ પૈસા હું તો શું કહું છું ખબર, આ ઓલા ડોહો રહ્યું ને એને છે ને માતાના મહણમ ઘાલો પરો ને તમે બધા ભેગા થઈને.
અલ્યા હવે તો હાથમાં તો કાપીને રાશિ આલું છું.
હે બા, એક કામ કરશે, મારી કને એક મસ્ત પ્લાન છે બા ને મારે એવો.
હા બોલો ને, કેવો પ્લાન છે?
તમે આવો કાને, હું કહું આમ આવો. ચો પ્લાન છે બા?
એક નંબર.
તો હેડો ખાલી મારી હંગાત.
ચલ
રિક્ષા ભલે પડી હો.
મારી રિક્ષા ચાલુ નહીં જાતી.
હા હા, અલ્યા તારી આશાનો મેસેજ આવ્યો. હવે મારું બેટું છે ને વાંસ આવું, હું મને વાંચતાય આવડતું નથી, શું કરું મારે હવે? એય વાત કો, વાત કો. અલ્યા આ મેસેજ છે ને આવ્યો, જોઈ આલતી, વાંચી આલતી મન.
હું છે ભણેલ છું પણ
તો ભણ ભણ ભમરાળા મરી દઈશ પ્રો, ભણવાનું કર.
તમે ના ભણવા દો તાર.
ઈ વાતે હાચી મારી બેટી, તો ભણવાનું ના રાખે મરે ના પ્રો અત્યારે.
પણ આવડી ઉંમરે હું ભણું હવે?
શું કરવું હવે મારે? હારું દા ઉપડેથી
સારું.
મારા બેટા ભણ્યા નહીં જોદી, આમ તો મુએ નહીં ભણ્યો. હવે ચણા કન વાંસ આવું મુ ત્યાં કન મેસેજ તો વાંચાવો પડશે, કદાચ બેંક ના પૈસા હોય તો શું ખબર હે.
અરે અરે મારી બેટી પાયે ભાજી જી છે, ચચમ હમે કરવી. હાય હાય.
હા વાત કો બારી તાય બારી નેકલ કે પણ ચાર નું પહેર્યું વાડમાં શું ગાલે તારે બાર વાડમાં પહેર્યું છે.
હા બોલો કાહતા બા.
આ મેસેજ મને વાંચી આલતી છે ને, મેસેજ આવ્યો છે વાંચી આલતી
એટલે આ બા હું ભણેલો હતો, પાઇપ છું કે મસ્ત હોત.
તો ભણવાનું રાસ કે ભમરાળા?
બા પણ આટલી ઉંમરમાં ભણવા જાજો.
એટલે ઈ વાતે હાજી. હારું મત મત સરકારી નોકરી કર્યા, સરકારી નોકરી છે. ભણ્યા હોત તો તમારો ભાવ તારી દોત. મારું હારું એકે ભણતા નહીં, ચનાકન મેસેજ વાંચાવું હવે. આ ચિયો તો ધકશે ને. ફતે
હા બા, શું
હું શું કહું છું, આ એક મેસેજ વાંચી આલ ને, શેનો મેસેજ છે બટી મને વાંચી આલ દી.
બા વાત કહું? હે બા, આપણે ઓલો પ્લાન બનાવ્યો હતો ને ઈ કેન્સલ કરે ને આરો પ્લાન સક્સેસ થાય એમ છે.
હા શું કે
હા શું બા, ખાલી તમે જોતા તો હું ચેવો પ્લાન બનાવું છું, ખાલી તમે જોતા રહો.
મને વિશ્વાસ છે તારા ઉપર.
બા અરે મેસેજ વાંચવાનું કહો છો?
હોવે બટી આ શેનો છે? પૈસા પૈસા આયા બેંકમાં, વાંચી આલ દી મને.
બા પૈસા તો કઈ નથી આયા.
હા તો શું આવ્યું છે?
બા તમને શરમ આવે છે કે નહીં આટલી ઉંમરે?
શની શરમ હોય, શરમ હોય સરકારને લાજ હોય ઘરના બૈરાને.
આ તો લાદ ઘરના બૈરાને હોય એટલે તો કઉ છું કે આવી શરમ રાખો થોડા ઘણી.
અલ્યા પણ મેસેજ આવ્યો શની શરમ?
આ છોકરીનો મેસેજ છે,
ચી છોકરીનો મારા વારા તારું થાય તારું હેઠ ભમરાળી ચી છોકરીનો આવ્યો?
મને શું ખબર છે છોકરી છે, કોઈ ખારી છોકરી છે. ફોટો તો નથી પણ મેસેજ આવ્યો છે કે લવ you કાતાજી.
હા શું આવ્યો છે? એ લવ you એટલે શું મારું બેટું?
એટલે લવ you એટલે કે હું તમને પ્રેમ કરું છું.
એટલે ચેવો પ્રેમ?
આવો આવો આવો.
બાસ મારા બગલું ગધાય છેટો રે.
એવો પ્રેમ કરે છે ઈ.
એટલે ઓલું આ લવ, આ ઓલું પ્રેમ.
હુએ ઈ પરમ પ્રેમ.
ઓહ તારી મારી બેટી છોકરી મારે રિપ્લે આલવો પડશે.
હે, શું બોલ્યા?
હા કાંઈ ને હારું હારું, તમે ઘરે દો ઉપડો હેડો.
લાવો, હું ઈ બ્લોક કરી આલું, ડિલીટ કરી દઉં, પાછી કોઈ વાર મેસેજ નહીં આવે પાછો.
નથી ખરો ખસાજી લાગે ઢોલ ભળા છાડા કાઢી પરા.
જોઈ લીધું?
જોઈ લીધું હો ભાઈ.
બસ તાર બાન વાતો કરવા દે ને જોઈએ જ. અને મેસેજ ચલો છે ઈ તને ખબર છે?
ચલો.
અલ્યા ઓલા ખબર કંપનીના મેસેજ આવે, ઈનો મેસેજ હતો. હેડ આપણે કામ કરાડો બા.
મારા બેટા મજનુ કે છોકરી નો મેસેજ આવ્યો કે તમને પ્રેમ કરું છે. આમ તો હું આનું નામ શું પાડી ગયું ગાડી. અને મારું બેટું મને તો મેસેજ કરતા નહીં આવડતું. કેવી રીતે તમે મેસેજ કરું હું એને? હા હા, ઓલું બોલી બોલી મેલું મજા આવે આમ તો. હા બોલો, શું કરો છો? હા એક તો આનો રેકોર્ડિંગ કાંક આવ્યો, અવાજ ઓછો આવે. અરે તારી નંબર માગેલી નંબર. હા હા, 7 8 9 અને ચોકડો પાંચડો અને એક સગડો આઠડો ને વળી પાછો નવડો. મેં કીધું આ જોઈ લીધું, જોઈ લીધું. હા હા મસ્ત જોઈ લીધું. અલ્યા તારી મારો બેટો નવા નંબર ઉપરથી ફોન આવ્યો. હા 100% એનો હશે. ઉપાડવા દે, ઉપાડવા દે. હેલો
બા ફોન ઉપાડે હમણાં, ખાલી તમે જોતા રહો હું ચેવો હેરાન કરું હો.
પણ બટી આવું ના કરાય, કોકના નેહાકા લાગે.
એટલે આ બા તમે ટેન્શન ના લ્યો, આપણ કેટલા ને કારણે લીધા, આપણ કેટલા હેરાન કર્યા છે એને હેરાન કરવો પડે. બરાબર.
હેલો. મારો બેટો બેટો ગોળ દેવો, બેટો બેટો ગોળ દેવો. હા બોલો,
શું કરો છો કહતાજી?
ગાડો કરી લાગ્યો. રેત વાળો ચાલો. હા બેઠો છું. અને તમે મને ચેવી રીત ગમાડ્યો ને ચોકન જોયો તો?
મેં તમને ઇન્સ્ટાગ્રામમાં જોયા તા.
ઇન્સ્ટાગ્રામ એ મારું બેટું જેવું 250 ગરમ
પેલો વિડિયો બનાવો ને શોર્ટ વિડિયો, ઈ રે એપ્લિકેશનમાં જોયા તા.
મારું બેટું વિડિયા બનાવો એમ. ચના હારી વિડિયો હતો મારો.
તમે બે જણા હંગત વિડિયો બનાયો તો ને,
બે જણા તો ચિયા ચિયા વળી.
ઓલે વાતો ગુજુ હંગત બનાયો તો ને ઈ તાર મન ગુજુ ના ગમ્યો કે ના વાતો ગમ્યો ને તમે કાતો ગમ્યો.
હુએ હુએ અને વાતો ને ગુજુ તને ના ગમે એમ ને?
ના, મન તો નથી ગમતા હીરા, તમે ગમો છો.
એટલે હું એટલો બધો રૂપાળો છું?
તમે તો એટલા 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 રૂપાળા છો કે તમને હું શું વાત કરું મારા કાતાજી, આઈ લવ you.
એ હું શું કહું?
બોલો ને.
આ આઈ લબડ્યું એટલે શું મારું બેટું?
આઈ લવ you એટલે હું તમને પ્રેમ કરું છું.
એટલે ઓંધો પકડે, ફેરથી બોલ તું.
હું તમને પ્રેમ કરું છું.
આટલો બધો ગોડો પ્રેમ કરાવ ને મને.
હોવે.
ઓહો, હારું તો હવે હું શું કહું છું?
બોલો ને.
હું તમને મોડો ફોન કરું 1-2 વાગે, બરોબર?
હા.
ત્યાં સુધી તમે મને ખાલી ફોન કરવાનો થાય એટલે હાય મેસેજ એવો કરી દઉં હો.
ઓકે.
એમ તો હું ભણ્યો નહીં, પણ આમાં હાય ને ફાય ને એવું તો મને આવડે છે.
એ હારું હો.
હો, એ હારું.
એ માર મમ્મી આવે, હું ફોન મૂકો. Bye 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 bye.
આ તારી તારું થાય તારું. મારી બેટલી ઘંટે ઘંટ પણ મારી બેટી કન્યા કુંવારી મળી ગઈ હો ભાઈ મને તો. આ હારું તેમાં મોઢા મેણા મારતા હતા ને. ઓર રાખો નવી લાઈ નવી.
બા મજા આવી ગઈ હો, બાકી ડોહાને હેરાન કરવાની.
એ બટી, અમે મારી ચાર્જ પતી જીધું, ડોહાભાઈ કરાઈ નાખ્યું તો કરી નાખો.
હા. અલ્યા હું એને પણ હું શું કહું બા, હવે એવો મોટો પ્લાન બનાવવાનો કે 10-15 હજાર પડાવવા છે બાકનથી હો.
હા, અમે ઘણો હેરાન કરે ડોહો.
મને બહુ હેરાન કર્યો તો અમે 10-15 હજાર રૂપિયા પડાવવા છે.
બટી, અમે રિક્ષા હપ્તો હોય તું તો મારા કાળદાન કટકા દેવો.
એમ હાવ કે છે બા, એમ ના હોય, પણ મારે ભાગવાયમાં આવ્યો હો.
આલશે ને થોડાક.
એટલે મહેનત બધી મેં કરી છે પાછી. રેડી?
હાર બટી, હેડ હવે વાડ વાડ નો કોટો હપડાય, વાત ના કરાય આવી પર્સનલ.
હારું હેડો.
હેડો.
મારા બેટા ઓલા ડોહાન છેતરેલા છે અરે બે જણા તો લ્યા.
એટલે હેડ આપણે બહાર કહેવા જવું પડશે ને, બા તો ગાડાથી દાસી મને એમાં તો.
બા તો એમણે બધું ખોઈને બે છે ઘરને હર નેવન બેવન બધું હેડ કેવા જાવ હેડ હેડ.
ઓય હેડ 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 હેડ.
મારો બેટો મેસેજ ચાર આવશે હવે. મેસેજ આવ્યો હોત તો સારું હતું.
બા હવે મેસેજ બેસેજ નહીં આવે.
એટલે શાનો મેસેજ નહીં આવે?
બા તમારે જ્યાં લફડું છે
એટલે ખસખસ ખસખસ જાય, આટલી ઉંમરે લફરાની વાત કર. એક જો હમણાં હળવા હાથની પડી હશે વાડીમાં થઈને.
બા તમે તો હાલ મેસેજ ની વાત તો કઈ કરતા હતા.
શાનો મેસેજ વાત કરે? શરમ આવે છે કે ને કોઈ કહેતો હોય ને આટલી ઉંમરે હું કોઈ મેસેજ કરું એમ?
ખાજો તમારા ગળાની કસમ, ગળાની સોગન ખાજો.
હે, એટલે આને તો હલવાય અપરાવે, શું કરવું મારે? હું મેસેજ આવે છે, ચમ શું હતું?
ઈ તમને બનાવેલા છે બે જણા છે.
જીયા વાળી મને બનાવે?
તમે નતા એટલે રિક્ષા વાળો ઓલો બાઇક વાળો ઈ રે બે જણા છે.
હા, શું વાત કરે તું આ?
એટલે માતાના બસ
ઓહો મારા બેટા, એટલે મને બનાવે આ છોકરી એના મેસેજ ને ફોન કરી કરી.
હોય તો એમ કહેતો હતા કે પૈસા લેવાના છે, અમે બધું હોંભળીને આયા છો.
કેટલા પૈસા?
10-15 હજાર કે હપ્તો ભરવાનો છે રિક્ષાનો ઓલો કે.
ઓહો તારી લાંબડા, તું એ લાંબડા, તારી રિક્ષા લાંબડી, માતાની છોકર વસતી ધારિયેથી કાપી ના લાખું ને.
વાગે છે તો મારું નામ એ કા હતો ને. હારું તમે તો હું એનો રાફડો કાઢું, મારા બેટા મને બનાવેલા છે.
એટલે આપણે કામ છે, મોડ થાય.
તમારો ખૂબ ખૂબ આભાર, મારો ભગવાન તમારું ભલું કરે. લાંબડા અને પીળા જબાવાળા મજનુડા, હું તારી તો રાફડો ના કાઢી નાખું તો મારું નામ એ કાહતો ને. પાઠું ચાથે પાઠું.
હે બટી, તાર લગન લગન જ કરવું?
હા, ના બા, આપણે હમણાં કોઈ લગ્ન કરવાનો વિચાર નહીં. બસ આવી રીતના છે ને ધુતાઈ ધુતાઈ 50,000 ભેગા કરી અને એક મસ્ત મસ્ત ગાડી લાવી છે ને બસ ફરવું છે.
તારો તો શું વિચાર છે બટી?
અને બા તમારે ચમચમ છે?
બટી મારે શું દુઃખની વાત કરું, આવે છે ને જાય છે, ઘડીક પિયરી હાર્યું પિયરી ને હાર્યું.
ચમ? અલે બા આટલી ઉંમરે?
તાર શું બટી એમ તો,
પણ બા તમે હમાને રહેતા હોય એટલે
હા પણ મેં એમ તો શું નતું કર્યું એના માટે, આવે છે ને જાય છે.
આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, તો બા કાંઈક નક્કી દાળમાં કાળું લાગે હો ભાઈ.
શી ખબર બટી, હવે અહીંયા ચેક કરાવવા જવું પડે.
પણ બા હું શું કહું છું, તમારી રિક્ષા પાછળ મારો ફોટો લગાવવો પડશે, છોકરીઓ જોવે ને તો હારો લાગુ એમ.
હા બટી, ચાકન લગાવ બટી ગેટ.
આણહેલ છે ને બાપા, આણહેલ બા લાગે છે ઓલો ભાતું લઈને આવે એ પ્રમાણે એવું લાગે કે ઓલાને ખબર પડી ગઈ, ભાગો.
હા બટી,
ઉભા રહો, ઉભા રહો, મારું હારો મને છેતરવા આયા તન.
આ બટી ચાલ ભાઈ નાશું.
પણ બા તમારે જોતા હતા પૈસા રિક્ષાનો હપ્તો ભરવા, હું શું કરું? આયો ભાગો.
આ બટી આયો.
આયો આલુ, અલ્યા પણ આયો આલુ, હપ્તો ભરવા પૈસા આયો.
હા, મારું દેશી ગામડિયા. હા, અરે અરે.